હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સાતમ આઠમના તહેવાર માટે કે ટ્રાવેલિંગ માટે તમે લઈ જઈ શકો તેવા મકાઈના લોટના એકદમ સરસ બિસ્કિટ જેવા એકદમ ક્રિસ્પી અને ખસ્તા મકાઈના લોટના ખાટા વડા બનાવવાના છે. આ વડા બનાવવા માટે આપણે થોડા નવા મસાલાનો ઉપયોગ કરીને ખૂબ જ સ્વાદિષ્ટ અને વર્ષોથી એકને એક રીતથી કરતા હોય તો આ રીતથી જરૂર બનાવજો. તો ચાલો આપણે જોઈ લઈએ ખાટાવડાની રેસીપી. એક વાટકી ખાટું દહીં લીધું છે, તેમાં મસાલા માટે 1 ચમચી અજમો, 2 ચમચી વરિયાળી, વરિયાળીનો સ્વાદ આમાં ખૂબ જ સરસ લાગે છે. 3 ચમચી તલ લેવાના છે, તલનું પ્રમાણ આમાં થોડું વધારે રાખવાનું છે. 2 ચમચી સરખા ભાગે લીધેલા આદુ અને મરચાંની પેસ્ટ લેવાની છે. ત્યાર પછી આપણે જે અથાણામાં તૈયાર જે અચાર મસાલો આવે છે તે 2 ચમચી લેવાનો છે. અહીંયા દહીં આપણે ખાટું વાપર્યું હોવાથી ગોળનું પ્રમાણ થોડું આપણે વધારે લેવાનું છે, એટલે કે 3 ચમચી ગોળ લેવાનો છે. સ્વાદ મુજબ મીઠું, થોડી હળદર અને લીલી સૂકી મેથી આપણે 3 ચમચી નાખીશું. લાંબો ટાઈમ સાચવવા માટે આપણે અહીંયા સૂકી મેથીનો જ ઉપયોગ કરવાનો છે. ત્યાર પછી થોડા લીલા ધાણા. આ બધી વસ્તુ નાખ્યા પછી છેલ્લે આપણે 3 ચમચી જેવું તેલ નાખીશું અને આ બધો જ મસાલો દહીં સાથે પ્રોપર આપણે મિક્સ કરી દઈશું. આમાં ખાટા દહીંની જગ્યા પર તમે મોડું દહીં લીધું હોય તો ગોળનું પ્રમાણ તમે ઓછું કરી શકો છો. અહીંયા મેં કેમિકલ વગરનો બૂરું ગોળ લીધો છે, તમે ખાંડ પણ લઈ શકો છો. ત્યાર પછી આપણે 2 વાટકી પીળી મકાઈનો લોટ લેવાનો છે. એકદમ જે બારીક રવો આવે છે રેગ્યુલર, તે આપણે 3 ચમચી અહીંયા લેવાનો છે. ત્યાર પછી વડાના બાઇન્ડિંગ માટે આપણે 2 ચમચી ઘઉંનો એટલે કે રોટલીનો લોટ જ લેવાનો છે. આનાથી વડાનું બાઇન્ડિંગ ખૂબ જ સરસ આવશે અને રવાથી એકદમ ક્રિસ્પી અને એકદમ બિસ્કિટ જેવા બનીને તૈયાર થશે. હવે આ બધો જ મસાલો આપણે બધા લોટ સાથે પ્રોપર મિક્સ કરીને જરૂર પડીએ થોડું પાણી લઈને આપણે એકદમ નરમ લોટ બાંધવાનો છે. જેવો થેપલાનો લોટ હોય છે તેવો જ આપણે એકદમ સ્મૂથ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. લોટ બાંધવા માટે ટોટલ 4થી 5 ચમચી પાણીનો ઉપયોગ થયો છે. હવે આ લોટને આપણે અડધોથી 1 કલાક માટે રેસ્ટ કરવા માટે મૂકી દઈશું. અડધો કલાક પછી આપણે આ લોટમાંથી તમે રોટલી જેવો લુવો કરી આ રીતે પેંડા જેવો શેપ આપીને આ ટાઈપના વડા પણ બનાવી શકો છો, અથવા તો મોટો લુવો લઈને પાટલી ઉપર જુવારનો થોડો લોટ લગાવી આ રીતે થોડું જાડો એવો ફેરવી ફેરવીને રોટલો બનાવીને કોઈ પણ મોલ્ડથી તમે રાઉન્ડ શેપ તમારી ચોઈસ પ્રમાણે નાના મોટા શેપ તમે આપીને બિસ્કિટ જેવા વડા તૈયાર કરી શકો છો.
આમાં વડાની થિકનેસ થોડીક આપણે વધારે રાખવાની છે. આ રીતે મીડિયમ જાડા એવા બધા જ વડા આપણે તૈયાર કરી લેવાના છે, અથવા તો આ રીતે પેંડા જેવો શેપ આપીને પણ આપણે વડા તૈયાર કરી શકીએ. આપણે અહીંયા આ રીતે મોલ્ડની મદદથી બધા વડા આપણે તૈયાર કરી લીધા છે. વડાને તળવા માટે આપણે વડાના નીચેના બેઝમાં થોડો પાણીવાળો હાથ લગાવીને તળવા મૂકી દેવાના છે. બધા વડાને આપણે ધીમાથી ફૂલ ગેસ ઉપર તળવાના છે. વધારે ફૂલ પણ નહીં અને વધારે ધીમું પણ નહીં, એ રીતે આપણે બધા વડાને ગોલ્ડન બ્રાઉન બંને બાજુ ફેરવી ફેરવીને તળી લેશું. તમે જોઈ શકો છો કે આપણા વડા એકદમ સરસ ફૂલીને ગોલ્ડન બ્રાઉન થવા લાગ્યા છે. આ રીતે આપણે અડધો કલાકથી 1 કલાક લોટને રેસ્ટ આપીશું એટલે સરસ બાઇન્ડિંગ આવી જશે અને ફૂલીને આ રીતે ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી વડા બનીને તૈયાર થઈ જશે. હવે તૈયાર થયેલા વડાને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તમે જોઈ શકો છો કે આપણા વડા એકદમ સરસ, વડા નહીં પણ કૂકીઝ જેવા આપણા વડા બનીને તૈયાર થઈ ગયા છે. ખાવામાં પણ એકદમ ક્રન્ચી, ક્રિસ્પી ને સ્વાદમાં ખૂબ જ મજેદાર આ વડા બનીને તૈયાર થાય છે. બનાવવાનો સમય પણ ખૂબ જ ઓછો લાગે છે, બનાવવા ખૂબ જ સરળ છે અને આ વડા બનાવીને તમે લાંબો ટાઈમ સુધી સાચવી શકો છો, કેમ કે આપણે તેમાં કસૂરી મેથીનો ઉપયોગ કર્યો છે. તમે આમાં લીલી મેથીનો પણ ઉપયોગ કરી શકો છો. લીલી મેથીના વડા પણ આપણે 5થી 7 દિવસ સુધી સ્ટોર કરીને ખાવા માટે ઉપયોગમાં લઈ શકીએ છીએ. તમે જોઈ શકો છો, અંદરથી ફૂલેલા, સ્વાદમાં ખૂબ જ મજેદાર આ વડા ચા સાથે, બાળકોના લંચ બોક્સ માટે, કોઈપણ તહેવાર માટે, ટ્રાવેલિંગ માટે તમે ખાવા માટે ઉપયોગમાં લઈ શકો છો. Thank you for watching.